બાપો અને એક અહીંયા સાવરકુંડલાના પાદરની માલિપા વાલમરામ બાપા બેઠા છે.
પણ Leuva Patel સમાજનું ગૌરવ કહી શકાય એવો એક સંત આ ધરતી ઉપર પાક્યો અને ભોજલરામ બાપાના બબ્બે દીકરા જેવા બે સંતો, એમના બે શિષ્યો, એટલે એક કીડીના લગનિયા લેવાય.
એવા બબ્બે સંતો જે આપ્યા એવા ભોજલરામ બાપા કીડી રે બિચારી એકલી જલારામ બાપો વીરપુરના પાદરની માલિપા બેઠો છે.
એ હાલો ને કીડીબાઈની જાનમાં, એવી કીડીબાઈની જાનમાં જવાના જેના હેત ને પ્રેમ હતા એવા માર્મિક ગીતો આપનાર એ ભોજલરામ બાપા ફતેપુરના પાદરમાં બેઠા છે અને એના મહંત ભક્તિરામ બાપુ થોડી જ ક્ષણોમાં આપણી વચ્ચે આવે છે.
પોતાની ઘરવાળીનો હાથ પકડીને 14 બ્રહ્માંડના નાથ કાળિયા ઠાકરના હાથમાં આપી દે પૂછ્યા વગર ઈ જલારામ બાપો અને એક અહીંયા સાવરકુંડલાના પાદરની માલિપા વાલમરામ બાપા બેઠા છે. એવા બબ્બે સંતો જે આપ્યા એવા ભોજલરામ બાપા કીડી રે બિચારી એકલી કીડીના લગનિયા લેવાય.
એમની આપણે 2 મિનિટ માટે રાહ જોઈ રહ્યા છીએ. કૌશિકભાઈ વેકરિયા સાહેબ, આપનું પણ સ્વાગત છે. અને પૂજ્ય બાપુ આવે અને એમની સાથે સાથે ગઢપુરથી સ્વામિનારાયણ ભગવાન જ્યાં ગઢપુરમાં બિરાજમાન થયા છે પહેલી વખત અને 32 33 વર્ષ સુધી સ્વામિનારાયણ ભગવાને એ લીમડા નીચે એ ભક્તિના પાઠ સંસ્કાર આપ્યા છે.
એ હાલો ને કીડીબાઈની જાનમાં, એવી કીડીબાઈની જાનમાં જવાના જેના હેત ને પ્રેમ હતા એવા માર્મિક ગીતો આપનાર એ ભોજલરામ બાપા ફતેપુરના પાદરમાં બેઠા છે અને એના મહંત ભક્તિરામ બાપુ થોડી જ ક્ષણોમાં આપણી વચ્ચે આવે છે.
સંતોને, મહંતોને, મહાનુભાવોને અને સેવકોને એવા ગઢપુરથી એસપી સ્વામી પણ આપણી વચ્ચે થોડી જ ક્ષણોમાં અહીંયા પધારે છે.
એમની આપણે 2 મિનિટ માટે રાહ જોઈ રહ્યા છીએ. કૌશિકભાઈ વેકરિયા સાહેબ, આપનું પણ સ્વાગત છે. અને પૂજ્ય બાપુ આવે અને એમની સાથે સાથે ગઢપુરથી સ્વામિનારાયણ ભગવાન જ્યાં ગઢપુરમાં બિરાજમાન થયા છે પહેલી વખત 32 33 વર્ષ સુધી સ્વામિનારાયણ પોતાના સ્થાન ઉપર આ દિવ્ય આરતીને સૌ સાથે મળીને ઉજવીશું.
એટલે 2 મિનિટ આપણે સૌએ અહીંયા એમની રાહ જોઈ રહ્યા છીએ અને એમનું આગમન હવે થઈ રહ્યું છે. ત્યારે આપણે સ્વામિનારાયણ ભગવાને એ લીમડા નીચે એ ભક્તિના પાઠ સંસ્કાર આપ્યા છે. સંતોને, મહંતોને, મહાનુભાવોને અને સેવકોને એવા ગઢપુરથી એસપી સ્વામી પણ આપણી વચ્ચે થોડી જ ક્ષણોમાં અહીંયા પધારે છે.
હલો, પૂજ્ય સંતો આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. માં ખોડલની પધરામણી થઈ ચૂકી છે, સંતો પણ આવી રહ્યા છે.
એટલે 2 મિનિટ આપણે સૌએ અહીંયા એમની રાહ જોઈ રહ્યા છીએ અને એમનું આગમન હવે થઈ રહ્યું છે.
આપણે ટૂંક સમયમાં જ આરતીની શરૂઆત કરીએ.
ત્યારે આપણે સૌ પોતાના સ્થાન ઉપર આ દિવ્ય આરતીને સૌ સાથે મળીને ઉજવીશું.
હલો, પૂજ્ય સંતો આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. માં ખોડલની પધરામણી થઈ ચૂકી છે, સંતો પણ આવી રહ્યા છે. આપણે ટૂંક સમયમાં જ આરતીની શરૂઆત કરીએ.
પેલી આરતી માટલ ગામે, બીજી આરતી ગઢધરામ, ત્રીજી આરતી રાજપરાની, ચોથી કાગવડ ગામ. પેલી આરતી માટલ ગામે, બીજી આરતી ગઢધરામ, ત્રીજી આરતી રાજપરા, ચોથી કાગવડ ગામ તારા પાહોલિયા પખાણે. નવસો નદી મન નીર ચડાવે, નવસો નદી મન નીર ચડાવે, પેલી આરતી માટલ ગામે, સેવકો ઉતારે તારા પાહોલિયા પખાણે. નવસો નદી મન નીર ચડાવે, નવસો નદી મન નીર ચડાવે, પેલી આરતી માટલ ગામે, સેવકો ઉતારે.
ચાર ચાર ધામની માડી ચમર ત્યાં દોડે.
વાયુ વસંત માડી ચમર ત્યાં દોડે.
ચાંદ સૂરજ ત્યાં સાત પુરેમાં, ચાંદ સૂરજ ત્યાં સાત પુરેમાં, બીજી આરતી ઘર ઘરામાં ભક્તો સૌ તારે માડી
ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી મારી ચમર ત્યાં દોડે.
ચાંદ સૂરજ ત્યાં સાત પુરેમાં, ચાંદ સૂરજ ત્યાં સાત પુરેમાં, બીજી આરતી ઘર ઘરામાં ભક્તો મેઘ તારા
ચાર ચાર ધામની બાર બાર મેઘ તારા નગારા વગાડે.
વીજ સ્વરૂપે ઝાલર રણકે, વીજ સ્વરૂપે ઝાલર રણકે, બીજી આરતી રાજપરામાં સોરુડા ઉતારે મેઘ તારા
ચાર ચાર ધામની માં બાર બાર મેઘ તારા નગારા વગાડે.
વીજ સ્વરૂપે ઝાલર રણકે, વીજ સ્વરૂપે ઝાલર રણકે, બીજી આરતી રાજપરામાં સોરુડા ઉતારે.
ચાર ચાર ધામની માં ગુજરાતની પાવન તમે
જય ખોડિયાર.
અજયને માડી ઉગારી લેજો, અજયને માડી ઉગારી લેજો, ચોથી આરતી કાગવડ ધામે લેવા પટેલ ઉતારી ને મા પાવન તમે
ધામની માં ગરવી ગુજરાતની માં પાવન તમે
જય ખોડિયાર.
અજયને માડી ઉગારી લેજો, અજયને માડી ઉગારી લેજો, ચોથી આરતી કાગવડ ધામે લેવા પટેલ ઉતારી ચોથી કાગવડ ગામ
ચાર ધામની ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી.
બોલો શ્રી ખોડિયાર માત કી. બે હાથ ઊંચા કરીને બધા એક સાથે એક અદ્ભુત દ્રશ્ય, એક સંગઠનનો સંકલ્પ. બોલીએ શ્રી ખોડિયાર, બોલીએ શ્રી ભોજલરામ બાપાની, બોલીએ શ્રી
બોલો શ્રી ખોડિયાર માત કી.
બની. બે હાથ ઊંચા કરીને બધા એક સાથે એક અદ્ભુત દ્રશ્ય, એક સંગઠનનો સંકલ્પ. બોલીએ શ્રી ખોડિયાર.